બે દિવસ બાદ ધોરાજીમાં મગફળીની ટેકાના ભાવે ખરીદી શરૂ કરવામાં આવી છે, જેથી ખેડૂતોને પણ હવે રાહત થઈ છે. ટેકનિકલ ખામીને લીધે ધોરાજીમાં ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ થઈ નહોતી, ત્યારે આજે ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ થતાં ખેડૂતોમાં ખુશી જોવા મળી. ધોરાજીમાં ટેકાના ભાવે મગફળી વેચાણ કરવા કુલ 10,700 ખેડૂતોએ નોંધણી કરાવી છે. આજે ખરીદીના મુહૂર્તમાં 51 જેટલા ખેડૂતોને મેસેજથી જાણ કરી મગફળી વેચવા બોલાવવામાં આવ્યા હતા. મગફળી ખરીદ કેન્દ્રો ઉપર સીસીટીવી પણ ગોઠવવામાં આવ્યા છે. શિયાળુ પાકના વાવેતર માટે મગફળીના વેચાણ બાદ તાત્કાલિક ધોરણે નાણાં ખાતામાં જમા થાય એવી ખેડૂતોની માંગ છે. પોરબંદર જિલ્લામાં પણ ટેકાના ભાવે જણસની ખરીદ પ્રક્રિયા યથાવત. પોરબંદરમાંથી ટેકાના ભાવે મગફળી વેચવા માટે કુલ 35,106 ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે, પરંતુ બે દિવસમાં માત્ર 18 ખેડૂતો જ પોતાની મગફળી વેચવા માર્કેટયાર્ડ પહોંચ્યા. બે દિવસમાં પોરબંદરમાં 1156 મગફળીની ગુણીની ખરીદી કરવામાં આવી છે. આજે પણ 100 જેટલા ખેડૂતોને મેસેજ કરવામાં આવ્યા, જે પૈકી અંદાજિત 30થી વધુ ખેડૂતો પોતાની મગફળી લઈને માર્કેટયાર્ડ પહોંચ્યા. પોરબંદર અને ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં મગફળીની ખરીદી શરૂ કરી દેવામાં આવી છે. મગફળીની ખરીદી શરૂ કરવામાં આવતા ખેડૂતોએ પણ રાહતનો શ્વાસ લીધો છે. ટેકનિકલ ખામીના કારણે મગફળીની ખરીદી શરૂ થઈ શકી નહોતી.